નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું એક નવા જાદુના વિડીયોમાં. પત્તાનું એક સરસ જાદુ લઈને આવ્યો છું, ખૂબ જ મજા આવવાની છે. તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, અંત સુધી જોતા રહેજો. અને આજના વિડીયોમાં તો દોસ્તો ગુલામ જે છે એ રાણીની પાછળ પડવાનો છે. જી હા દોસ્તો, ગુલામ જે છે એ રાણીની પાછળ પડવાનો છે અને બહુ મજા આવવાની છે. આ વિડીયોમાં હું તમને આ જાદુ દેખાડવાનો પણ છું, શીખવાડવાનો પણ છું, એટલે આ વિડીયો બિલકુલ છેક સુધી જોતા રહેજો, મિસ નહીં કરતા. અને તમારા બધા માટે એક સિમ્પલ સવાલ છે જેનો જવાબ તમારે કમેન્ટમાં આપવાનો છે. સવાલ એમ છે કે આ પત્તાની ઢગલીમાં કેટલા પત્તા આવે? ટોટલ એક પત્તાની કેટમાં ટોટલ કેટલા પત્તા આવે? સાચો જવાબ નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને ફટાફટ ચલો જાદુ શરૂ કરી દઈએ. મારા હાથમાં એક પત્તાની કેટ છે. આ પત્તાની કેટને દોસ્તો હું અહીંયા આગળ પહેલાં મિક્સ કરી લઉં છું, સારી રીતના અહીંયા આગળ મિક્સ કરી લઉં છું. અને આ મિક્સ કર્યા પછી દોસ્તો હું અહીંયા આગળ આ પત્તાની ત્રણ ઢગલી કરવાનો છું. 1, 2, 3 એમ કરીને અહીંયા આગળ આ પત્તાની ત્રણ ઢગલી કરવાનો છું. ત્રણ ઢગલી હું ફટાફટ જેમ જેમ કરતો જઉં એમ એમ અહીંયા આગળ હું 1, 2, 3, અહીંયા માની લો કે કોઈ દર્શક હોય તો હું દર્શકને કહી શકું કે કોઈ પણ જગ્યાએ સ્ટોપ બોલે. માની લો કે એમણે અહીંયા સ્ટોપ બોલ્યું તો પછી આપણે આ ત્રણ પત્તા અહીંયા રિવીલ કરીશું કે જે ત્રણ ઢગલીમાં જ્યાં આગળ એમણે સ્ટોપ બોલ્યું ત્યાં કયા પત્તા આવ્યા. તો સૌથી પહેલાં દોસ્તો લાલની તીરી આવી, બીજું દોસ્તો આવ્યો અહીંયા ચરકટનો છગ્ગો અને છેલ્લો આવ્યો દોસ્તો ફલ્લઈનો સત્તો. ઠીક છે, લાલની તીરી, ચરકટનો છગ્ગો અને ફલ્લઈનો સત્તો, આ આપણે અહીંયા ઢગલી ઉપાડી લઈશું. આ જ વસ્તુ હું ફરી એકવાર એક નવી ઢગલીમાં કરીશ. હું બધા એક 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 કરીને પત્તા અહીંયા નીચે મૂકતો જઈશ અને કોઈ જ્યાં આગળ સ્ટોપ બોલે, માની લો કે દર્શક અહીંયા આગળ સ્ટોપ બોલે તો એ એક પત્તું જે ચોથું પત્તું છે એ પણ હું અહીંયા ખોલીશ તો કાળીની તીરી અહીંયા આગળ આવી છે. આ કાળીની તીરી અહીંયા આવી, એને પણ હું અહીંયા આગળ ઉપર મૂકી દઈશ. હવે દોસ્તો આપણે જોઈએ કે કઈ કઈ જગ્યાએ આપણે સ્ટોપ બોલ્યું. તો એક લાલની તીરી ઉપર સ્ટોપ બોલ્યું, એ પત્તું આપણે અહીંયા આગળ ખોલી દઈશું. એની ઉપરનું જે પત્તું છે એ હું અહીંયા આગળ લઈ લઈશ કે કયું પત્તું છે, તમે જ્યાં સ્ટોપ બોલ્યું એની ઉપર કયું પત્તું છે એ આપણે જોવાનું છે. તો આ બીજો ચરકટનો છગ્ગો મેં અહીંયા કાઢી લીધો, ત્રીજો હતો ફલ્લઈનો સત્તો એ અને એની ઉપરનું પત્તું કાઢી લીધું. હું થોડું સરખી રીતે અહીંયા આગળ મૂકી દઉં એટલે તમને ક્લિયરલી દેખાય. ચરકટનો છગ્ગો, લાલની તીરી, ફલ્લઈનો સત્તો, એની ઉપરના એક એક પત્તા આપણે અહીંયા કાઢી લીધા અને છેલ્લી હતી કાળીની તીરી, એ કાળીની તીરી પણ મેં અહીંયા કાઢી લીધી અને એના પત્તા અહીંયા મૂકી દીધા. બાકીના પત્તા હું બાજુમાં મૂકી દઉં છું. હવે દોસ્તો આપણે જોઈએ કે જે જે જગ્યાએ તમે અહીંયા આગળ સ્ટોપ કીધું હતું, એટલે દર્શકે અહીંયા આગળ સ્ટોપ કીધું હતું, એની ઉપરના પત્તા કયા છે. તો સૌથી પહેલાં દોસ્તો અહીંયા આગળ આવી ગઈ છે લાલની રાણી. આ બાજુ જોઈએ દોસ્તો તો અહીંયા આવી ગઈ છે ચરકટની રાણી.
ત્રીજી જોઈએ દોસ્તો તો કાળીની રાણી અને ચોથું જે પત્તું છે એ ફલ્લઈની રાણી અહીંયા આગળ આવી ગઈ છે. તો દોસ્તો, કેવું લાગ્યું તમને આ જાદુ? એ અહીંયા આગળ જ્યાં જ્યાં આપણે સ્ટોપ કીધું એ ચારે ચાર જગ્યા ઉપર અહીંયા રાણી આવી. પણ જાદુ અહીંયા પતતું નથી. આનાથી પણ આગળ એક મજાની વસ્તુ એ છે જે મેં તમને વિડીયોના શરૂઆતમાં કહ્યું હતું કે રાણીની પાછળ ગુલામ અહીંયા પડવાનો છે. તમે રાણી તો ચારે ચાર શોધી નાખી, પણ તમે અહીંયા મજાની વસ્તુ એ છે કે આ રાણીની જોડે જોડે દોસ્તો લાલની રાણીની જોડે લાલનો ગુલામ અહીંયા આગળ આવી ગયો છે, ચરકટની રાણીની જોડે ચરકટનો ગુલામ અહીંયા આવી ગયો છે, કાળીની રાણીની જોડે અહીંયા આવી ગયો છે કાળીનો ગુલામ, અને ફલ્લઈની રાણીની જોડે ફલ્લઈનો ગુલામ અહીંયા આવી ગયો છે. તો કેવું લાગ્યું દોસ્તો જબરજસ્ત જાદુ? પહેલાં તો આપણે ચાર જગ્યાએ, જે ચાર જગ્યા શોધી હતી જે ચાર જગ્યાએ ચાર રાણી નીકળી છે અને એની સાથે સાથે ચારે ચાર ગુલામ એ ચાર રાણીની પાછળ પાછળ આવી ગયા છે. તો ચલો ફટાફટ લાઈક કરી દો આ વિડીયોને, સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલને, અને હવે હું તમને આ જાદુ શીખવાડવાનો છું કે મેં કેવી રીતના આ જાદુ કર્યું. ઠીક છે, તો તમારે સૌથી પહેલાં બહુ સિમ્પલ સેટઅપ છે. જે પત્તા અહીંયા નીકાળવા હોય, ચાર રાણી ચાર ગુલામ અમે અહીંયા કાઢ્યા. તમે ચાર એક્કા ચાર બાદશાહ કાઢી શકો, ચાર બાદશાહ ચાર રાણી કાઢી શકો, ચાર એક્કા દૂરી, કોઈ પણ બે પત્તાની જોડી તમને જે ગમે એ અહીંયા કાઢી શકો. તમારે ફક્ત અને ફક્ત એટલું કરવાનું છે કે જે પત્તા તમારે કાઢવા છે એ પત્તા તમે પહેલાં અહીંયા આગળ અલગ કરી લો, બાકીના પત્તા આપણે મૂકી દઈશું. સેટઅપ બહુ સિમ્પલ છે. અહીંયા આગળ તમારે જે પત્તા કાઢવા છે એ 8 પત્તા આપણે અહીંયા કાઢી લીધા. પછી તમારે એમાંથી કોઈ બી એક જોડી સાઈડમાં કાઢી લેવાની છે. અહીંયા ફલ્લઈની રાણીને ફલ્લઈનો ગુલામ મેં સાઈડમાં કાઢી લીધો. એ સિવાયની જે જોડી છે, હવે તમારે નક્કી કરવાનું છે કે દર્શકના જે પત્તા છે એની સાથે જે નીકળે છે એ તમારે સૌથી પહેલાં લેવાના છે. આપણે દર્શકના જે પત્તા હતા એની સાથે મેં અહીંયા આગળ રાણી કાઢી, તો એ રાણી જે છે એ મેં સૌથી પહેલાં લીધી. ઠીક છે, સૌથી પહેલાં તમારે દર્શકના જે પત્તા છે એની જોડે જે પત્તું રિવીલ કરવું છે એ અહીંયા મેં લઈ લીધા. 1, 2 ને 3 રાણી મેં લઈ લીધી. એક એક પત્તા આપણે ઓલરેડી કાઢી દીધા છે. 1, 2 ને 3 રાણી મેં અહીંયા લઈ લીધી. હવે આ રાણી જે સિક્વન્સમાં છે એ જ સિક્વન્સમાં હું એની નીચે ગુલામ મૂકીશ. લાલની રાણી પહેલી છે તો લાલનો ગુલામ પહેલો, ચરકટની રાણી બીજી છે તો ચરકટનો ગુલામ બીજો, અને કાળીની રાણી ત્રીજી છે તો કાળીનો ગુલામ ત્રીજો. આ પહેલાં 6 પત્તા આવી રીતના ગોઠવવાના છે. દર્શકના જે પત્તા તમારે પહેલાં કાઢવા છે એ તમારે પહેલાં મૂકવાના, એની જોડે જે પત્તા તમારે બીજા રિવીલ કરવા છે એ પત્તા અહીંયા તમારે એની નીચે મૂકવાના. દર્શકના પત્તા પહેલાં, બીજા પત્તા નીચે. આ 6 પત્તાની સિક્વન્સ કરીને તમારે બાકીની ઢગલી છે એ બાકીની ઢગલીની ઉપરની બાજુ અહીંયા મૂકવાના.
બાકીના જે બે પત્તા વધ્યા છે એમાં તમારે સિક્વન્સમાં થોડો ચેન્જ કરવાનો છે. અહીંયા આગળ રાણી જો આપણે પહેલી મૂકી છે, ઉપર જો રાણી પહેલી મૂકી છે તો અહીંયા આગળ રાણી નીચે જશે અને ગુલામ ઉપર આવશે. એમ કરીને તમારે અહીંયા આગળ આવી રીતના ગોઠવી દેવાનું છે. આ તમારું સેટઅપ થઈ ગયું. બે પત્તા નીચે, એમાં રાણી તમારી નીચે છે એકદમ, અને ઉપર જે પત્તા છે 6, એમાં તમારે આવી ગયા ઉપર 3 રાણી અને એ કલરની સિક્વન્સમાં 3 ગુલામ. આ તમારા પત્તાનું સેટઅપ થઈ ગયું. હવે તમારે શું કરવાનું દોસ્તો, કાં તો તમે ડાયરેક્ટ આ જે ઢગલી છે એ જ આમ 1 2 3 કરવા માંડો, કાં તો તમે મેં જેવી રીતના સ્ટાર્ટિંગમાં શફલ કર્યું હતું એવી રીતના શફલ કરી શકો છો. પણ ધ્યાન તમારે એટલું રાખવાનું છે કે તમારા ઉપરના પત્તા અને તમારા નીચેના પત્તા જેમ છે એમના એમ જ રહે. એટલે તમે આવી રીતના જો કાતરી પાડો તો તમારે નીચેના અમુક પત્તા પહેલાં એકલા છોડી દેવાના. આ ઢગલી ચાલુ કરવાની પહેલાં નીચેના પત્તા છોડી દેવાના, એટલે નીચેના પત્તા એમના એમ જ રહે. એની તમારે કાતરી પાડવાની ચાલુ કરવાની અને પછી આ ઢગલી પૂરી કરી નાખવાની. આ ઢગલીમાં ઉપરના પત્તા અમુક રાખવાના, જેથી તમારા જે ઉપરના પત્તા છે એ 6 પત્તા એમના એમ રહે. અને આમ કરીને ફટાફટ કરશો તો કોઈને ખ્યાલ નહીં આવે. આ તમારું સેટઅપ હજી એવું ને એવું છે. વચ્ચેના પત્તા શું હલી જાય એનાથી કોઈ ફરક નથી પડતો. તમારા ઉપરના 6 પત્તા એમના એમ છે, તમારા નીચેના 2 પત્તા એમના એમ છે. હવે તમારે સિમ્પલ 1 2 3 1 2 3 કરીને 3 ઢગલી કરવાની છે. 1 2 3 1 2 3 કરીને જ્યાં સુધી દર્શક સ્ટોપ ના કહે ત્યાં સુધી તમે કરતા રહો, વાંધો નહીં. ક્યારેક ને ક્યારેક તે સ્ટોપ કહી જ દેશે. જેવું સ્ટોપ કહી દે તમારું સેટઅપ ચાલુ થઈ ગયું. અહીંયા માની લો કે એમણે સ્ટોપ કીધું, એ ગમે ત્યાં સ્ટોપ કે પહેલાં બીજા ત્રીજા કોઈ પણ ઢગલીમાં સ્ટોપ કે કોઈ ફેર નથી પડતો. એમાં એવું નથી કે ત્રીજી ઢગલીમાં જ સ્ટોપ કહેવો જોઈએ કે એવું કંઈ નહીં. ગમે તે ઢગલીમાં સ્ટોપ કે તમે એને પહેલું પત્તું દેખાડી દો, ચરકટનો છગ્ગો છે. બીજું પત્તું દેખાડી દો, લાલની તીરી છે. ત્રીજું પત્તું દેખાડી દો, ફલ્લઈનો સત્તો છે. હવે તમારું દોસ્તો જાદુ અહીંયા ચાલુ થશે. આ 3 પત્તા ખોલ્યા. હવે તમારે જે બાકીની ઢગલી છે ત્રણમાંથી કોઈ બી, આપણે ચલો એક વખત આ વખતે ગઈ વખતે મેં એવું કર્યું કે મેં પહેલાં પર મૂકી દીધું, આ આપણે થોડું હજી આગળ આને લઈ જઈએ. તમારે દર્શકને સિલેક્શન આપવાનું કે ચલો હવે તમે આ ત્રણમાંથી કોઈ પણ એક ફેવરેટ પત્તું સિલેક્ટ કરી લો. દર્શક જે પત્તું સિલેક્ટ કરે એની ઉપર આપણે આ ઢગલી મૂકીશું, એટલે એને એવું લાગે કે એ હજી બી આ જાદુમાં એનું સિલેક્શન ચાલી રહ્યું છે. આપણે આ ઢગલી કોઈ બી ઢગલીની ઉપર મૂકીએ કંઈ ફેર નથી પડવાનો. દર્શકે માનો કે સિલેક્ટ કર્યું કે લાલની તીરી, તો આપણે આ ઢગલી લાલની તીરી ઉપર મૂકી દેવાની અને બાકીની બે ઢગલીની ઉપર, એટલે જે ઢગલી બનતી હતી એવી રીતના બાકીની બે ઢગલી પર મૂકી દેવાનું, કંઈ ફેર નથી પડતો. પછી પાછું આ જાદુ તમારે આવી રીતના કન્ટિન્યુ કરવાનું. એક ઢગલી માં દર્શકને કહેવાનું કે તું ગમે ત્યાં સ્ટોપ બોલ, એણે અહીંયા સ્ટોપ કીધું, આ સ્ટોપ કીધું, આ પત્તું પણ ખોલી લો, આ પત્તું લાલનો છગ્ગો છે, તમારા હાથમાં જે ઢગલી છે એને આવી રીતના આની ઉપર મૂકી દો અને તમારું સેટઅપ રેડી થઈ ગયું દોસ્તો. હવે સિમ્પલ તમારું જાદુ થઈ ગયું જે થવાનું હતું. હવે તમારે સિમ્પલ કે હવે જોઈએ, ચલો તમે કયા કયા પત્તે સ્ટોપ કીધું, એ પત્તાની ઉપરનું પત્તું શું છે એ કાઢીએ. સૌથી પહેલાં લાલની તીરી એ અહીંયા મૂકવાની, બરાબર? એની ઉપરનું પત્તું એક કાઢીને અહીંયા મૂકવાનું અને બાકીના જે પત્તા છે એ તમારે એની સામે મૂકી દેવાના. બીજું પત્તો શોધવાનું, અહીંયા આગળ ચરકટનો છગ્ગો છે, ચરકટનો છગ્ગો અહીંયા મૂક્યો અને બાકીના જે પત્તા છે એ તમારે અહીંયા ઉપર મૂકી દેવાના. ત્રીજું પત્તું કાઢ્યું, અહીંયા આગળ ફલ્લઈનો સત્તો એ અહીંયા મૂક્યું અને બાકીના જે પત્તા છે એ અહીંયા ઉપર મૂકી દીધા. અને ચોથું પત્તું અહીંયા કાઢ્યું, લાલનો છગ્ગો, અને બાકીના પત્તા અહીંયા ઉપર મૂકી દીધા. આટલું જ કરવાનું છે, જાદુ ઓલરેડી થઈ ગયું હતું. બાકીની ઢગલી જે છે એ તમારે સાઈડમાં મૂકી દેવાની. હવે તમારે અકડમ બકડમ જાદુ જકડમ જે કરવું હોય એ કરીને અહીંયા આગળ પત્તા ખોલવાના ચાલુ કરવાના કે તમે પહેલી રાણી શોધી નાખી, વાહ ભાઈ વાહ, બીજી રાણી શોધી નાખી, ખૂબ સરસ, ઓહો હો, ત્રીજી રાણી અને જબરજસ્ત ગજબ ચોથી રાણી. તમે જે ચાર પત્તા કીધા એની ઉપર તો ચારે ચાર રાણીઓ નીકળી બાપુ, મજા આવી ગઈ. પણ એનથી બી આગળ રાણીની પાછળ પાછળ ફલ્લઈની રાણી સામે ફલ્લઈનો ગલ્લો, ચરકટની રાણીની સામે ચરકટનો ગલ્લો. એટલે તમે તો શોધ્યું પણ રાણીની જોડે જોડે ગુલામ બી શોધ્યા બાપુ. લાલની રાણીની સાથે લાલનો ગલ્લો અને કાળીની રાણી સાથે કાળીનો ગલ્લો. કેવું લાગ્યું દોસ્તો જાદુ એ તમે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મજા કરજો. બાબા કેટલા પત્તા આવે એ બી આ કમેન્ટ કરજો, લાઈક કરજો આ વિડીયોને, સબસ્ક્રાઈબ કરજો વિડીયોને, અને ખૂબ જ સરસ આવા વિડીયો અમે લઈને આવવાના છે, તો એના માટે જોતા રહો દોસ્તો 7 Games Gujarati, જોતા રહો. જય હિન્દ.